gym ગયા પછી એક દિવસ આરામ કરવો તમારા શરીર માટે ખૂબ જ જરૂરી છે. સતત વર્કઆઉટ કરવાથી તમારી સ્નાયુઓને મટવા અને મજબૂત થવાનો સમય મળતો નથી. આરામ કરવાથી તમને ઘણા ફાયદા થાય છે. નંબર 1, સ્નાયુઓનો વિકાસ. જ્યારે તમે વર્કઆઉટ કરો છો, ત્યારે તમારી સ્નાયુઓમાં સૂક્ષ્મ તિરાડો પડી જાય છે. આરામ દરમિયાન આ તિરાડો ભરાઈ જાય છે અને સ્નાયુઓ પહેલા કરતા મજબૂત બનીને પાછા આવે છે. નંબર 2, થાક ઓછો કરવો. સતત વર્કઆઉટ કરવાથી શરીર થાકી જાય છે અને તમારું પ્રદર્શન નબળું પડી શકે છે. એક દિવસનો આરામ તમને સંપૂર્ણ રીતે રિચાર્જ થવાનો મોકો આપે છે. નંબર 3, ઈજાઓથી બચાવ. આરામ કરવાથી તમે ઈજાઓથી બચી શકો છો. સતત વર્કઆઉટ કરવાથી સ્નાયુઓ ખેંચાઈ શકે છે અથવા મચડી આવી શકે છે. નંબર 4, હોર્મોન સંતુલન. વર્કઆઉટ કરવાથી તમારા શરીરમાં અનેક પ્રકારના હોર્મોન્સ નીકળે છે. આરામ કરવાથી આ હોર્મોન્સ સંતુલિત થાય છે અને તમારું શરીર વધુ સારી રીતે કામ કરે છે. નંબર 5, મનની શાંતિ. આરામ કરવાથી તમારું મન શાંત થાય છે અને તમે તણાવથી મુક્ત અનુભવો છો. gym ગયા પછી એક દિવસનો આરામ તમારા ફિટનેસ લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે ખૂબ જ જરૂરી છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.